સિહોરની વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન પૂરું પાડવા માટે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે વિદ્યા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
બહુ મસ્ત રિઝલ્ટ આવો છો બાકી તમારું, એક નંબર.
Very good. હાલો શાબાશ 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 શાબાશ. હાલો શાબાશ.
સંચાલિત વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સંસ્કૃતિ સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલ એક મહિનાના શિક્ષણ કાર્યના અંતે ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે આજે વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ દ્વારા VPL season 2 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાના ટ્રસ્ટી અને સંચાલક શ્રી પી કે મોરડિયા સાહેબ અને કેમ્પસ ડાયરેક્ટર શ્રી અનિકેત સાહેબ રાજ્યગુરુના માર્ગદર્શન નીચે ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે VPL season 2 Vidya premier league cricket ટીમનું આયોજન કર્યું છે, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ આનંદ સાથે ક્રિકેટ મેચનો આનંદ લીધો અને ખૂબ જ એન્જોય કર્યું છે.
આ કયા ગ્રાઉન્ડ ઉપર રમાશે?
આજની વિદ્યા પ્રીમિયર ક્રિકેટ મેચ પટેલ સમાજની વાડી સિહોર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અમે પટેલ સમાજના ટ્રસ્ટ જે કાંઈ સમાજના સંચાલકો છે એમનો પણ આભાર માનીએ છીએ અને ખાસ ટ્રસ્ટીના સંચાલક મોરડિયા સાહેબનો પણ આભાર માનીએ કે વિદ્યાર્થીઓ માટે આનંદ માટે આજનું અમને સરસ મજાનું આયોજન કરી આપવામાં આવ્યું, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.